આજે માલાબાર ગોલ્ડ જ્વેલર્સ ખાતે બ્રાઇડલ જ્વેલરી શોનું એક્ઝિબિશન કરવામાં આવ્યું હતું. સાથે જ આ શોનું એક્ઝિબિશન 9 દિવસ માટે યોજાશે. માલાબાર જ્વેલર્સ ખાતે આજે બ્રાઇડલ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે બિમલ ભટ્ટ, એક્ટ્રેસ, મોડલ, પ્રોડ્યુસર ઉપસ્થિત રહ્યા હતા. રિબન કાપી બ્રાઇડલ શોનો શુભારંભ કરવામાં આવ્યો. Vadodara શહેરના અટલ બ્રિજ નીચે આવેલ મલબાર જ્વેલર્સમાં બ્રાઇડલ શોનું આયોજન કરવામાં આવ્યું. આ એક્ઝિબિશન આજથી 21 જુલાઈ સુધી એક્ઝિબિશનની મુલાકાત લઈ શકાશે. જ્વેલરીમાં વ્યક્તિગત શણગાર માટે પહેરવામાં આવતી સુશોભન વસ્તુઓનો સમાવેશ થાય છે, જેમ કે બ્રોચીસ, વીંટી, નેકલેસ, ઇયરિંગ્સ, પેન્ડન્ટ્સ, બ્રેસલેટ અને કફલિંક. જ્વેલરી શરીર અથવા કપડાં સાથે જોડાયેલ છે, વ્યક્તિની સુંદરતામાં વધારો કરે છે અને જ્વેલરીનો શણગાર. અહીં આ એક્ઝિબિશનમાં સુંદર ગોલ્ડની જ્વેલરી આ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે, જેમાં ગોલ્ડ ખરીદવાના ઈચ્છુક આ એક્ઝિબિશનની મુલાકાતે આવી શકે છે.
So here is an ample of collection. Here it is present with a unique design. We here exhibit our exclusive brands of jewelry for
બધા એની રાહ જોઈ રહ્યા છે. પેલા આપણા એની રાહ જોઈ રહ્યા છે. આવે એટલે.
Yes, we can. Whoa. This is our great pleasure and
હાજી, આજે મલબાર જ્વેલર્સમાં આવ્યો છું અને આજે ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે આજે બ્રાઇડલ જ્વેલરીનું આજે એમને વીક ઓપન કર્યું છે, એટલે આજે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ જ સરસ કલેક્શન છે અને આ નવું કલેક્શન અને નવા બધા કસ્ટમર્સ બધા આવે, વિઝિટ કરે અને અહીંયાથી ખૂબ મોટી ખરીદી કરે એવી મારી બધાને શુભકામનાઓ અને મલાબાર હિલ બરાબર જ્વેલર્સવાળાને પણ મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
તમે પણ એક્ઝિબિશનની મુલાકાત લીધી, કેવી લાગી જ્વેલરી?
બધી જ જ્વેલરી ફેન્ટાસ્ટિક છે અને બહુ જ સરસ કલેક્શન છે.
આજે માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સનો જે રેસકોર્સ ખાતે આપણો શોરૂમ જે આવેલો છે Vadodara માં, ત્યાં 13 તારીખ, એટલે આજથી લઈને 9 દિવસ માટે 21 જુલાઈ સુધી અમે એક એક્સક્લુઝિવ શો રન કરવાના છે, જેનું નામ છે બ્રાઇડલ જ્વેલરી શો. આ બ્રાઇડલ જ્વેલરી શોમાં અમારા ઓલ ઓવર ઇન્ડિયાના જેટલા બી મલાબાર શોરૂમ્સ છે, જે ખાસ કરીને મેટ્રો સિટીઝના, જેમ કે દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, કર્ણાટકા, હૈદરાબાદ, બધા મોટા મોટા સિટીમાંથી જે કલેક્શન્સ અમારું એક્સક્લુઝિવ કલેક્શન્સ હોય છે, એ એક્સક્લુઝિવ કલેક્શન અમે અહીંયા 9 દિવસ માટે શોકેસ કરવાના છે. અને આ જે શો છે એના માટે અમે અમારા ખાસ કસ્ટમર્સને પણ ઇન્વાઇટ કર્યા છે, અમે અમારા પેટ્રોન્સને પણ ઇન્વાઇટ કરેલા છે અને ખાસ વેડિંગ કસ્ટમર્સ જેમને હું મેસેજ આપવા માંગીશ સ્પાર્ક ચેનલ થ્રુ કે જેમના પણ મેરેજ આવવાના હોય આવનારા ટાઈમમાં, 6 મહિનામાં, 8 મહિનામાં, વર્ષમાં, 2 વર્ષમાં, એકવાર આ શોને નિહાળવા જરૂરથી આવો અમારા શોરૂમ પર, જ્યાં તમને અવનવી ડિઝાઇન્સ, એવું નથી કે હેવીમાં જ, પણ લાઇટ વેટથી લઈને હેવી વેટ સુધી exclusive design, intricate designs, workmanship જે અમારા એક્સક્લુઝિવ કારીગર બનાવતા હોય અને કંઈ યુનિક કલેક્શન તમને જોવા મળશે. તો એનું આપણે આજે 9 દિવસ માટે અહીંયા આજથી સ્ટાર્ટ કરીએ છીએ. આજે બ્રાઇડલ શો છે, તો I invite all the Barodians to come to Malabar Gold and Diamonds Racecourse Road showroom and just unveil the designs.
G sir, આપનું નામ?
મારું નામ રેવન ગુઝર, હું શોરૂમ મેનેજર છું મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ.